Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સાડા નવ. સાડા નવે આપણે સવારનો વ્લોગ સ્ટાર્ટ થાય છે. તો પપ્પા અને મમ્મી બે જો બેઠા છે અને પ્રાશિવભાઈ સૂઈ ગયા છે. તો પપ્પાને કીધું ચાલો ફટાફટ સુવિચાર લઈ લે, બાકી પ્રાશિવભાઈને એકલા રૂમમાં મૂકીને બહાર તો બેસાય જ નહીં. એક દિવસ આગળ થયું હતું એવું થાય એટલે એકાદાને એકાદાને રૂમમાં રહેવું પડે. પણ મેં કીધું ચાલો હું શ્લોકને એવું ફટાફટ લઈ લઉં, પછી મમ્મી જાશે રૂમમાં પ્રાશિવ પાસે. એ હજી નથી જાગ્યો, રાત્રે મોડો સૂતો હતો એટલે સૂતો છે હજી. તો ચાલો પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભાવ મળે ત્યાં ભાવતાલ ન કરવો.
સાચી વાત છે. ગુડ, વેરી ગુડ. કા મમ્મી?
હમ.
તો શું કેવું તમારું? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં મંદિરે જઈ આવ્યા?
હો.
તો આજે હું ને મમ્મી મંદિરે જઈ આવ્યા, પપ્પા ઘરે હતા કા?
જે ક્યાં તમે મંદિરે.
હા, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શ્લોક સુના દીજીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એવં સતતયુક્તાએ ભક્તા સંપર્યુપાસતે એ ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક મમ્મીએ સંભળાવ્યો. તો અમે છે ને હું ને મમ્મી બે મંદિરે જઈએ એવા મસ્ત જો કંકુ ચાંદલો કર્યો છે. પેલા મમ્મી કોરા કંકુના ચાંદલો ને એવું બધું કરતા ને બધા, સિંદૂર અને આપણે કંકુ.
કોરા કંકુ તે એ સાચું છે. સૌભાગ્ય સૌભાગ્ય માટે આ કંકુ જ સાચું છે.
તો જો સૌભાગ્યવતી સ્ત્રી હોય એને કોરા કંકુનો ચાંદલો ને સિંદૂર કરવાનું એવું મમ્મી કહે છે.
હા.
પહેલા એવું કરતા, પણ હવે તો આ બધું નત નવી ટેકનોલોજી આવી ગઈ એટલે સિંદૂર મળવા માંડ્યા જો ને એવું બધું થઈ ગયું.
હમ. હા, કોરા કંકુ જ વપરાય.
નહીંતર પહેલા તો આવી ડબ્બીઓ આવતી ખબર, આવી સિંદૂર.
હા હા, સગાઈ થાય તો એ સ્પેશિયલ સગાઈ કરે ને આપણે તો ચાંદલામાં તો એ કંકુ ડબ્બી લઈ જ જવાની, કોરા કંકુની.
હા, તો ત્યાર થોડું કઈ આ ઓલું કરવાનું કે ચાંદલો કરવા હાટું
તો એ સુકન લઈ જવાનું. સુકનમાં પહેલા કંકુ ડબ્બી જ લેવાની.
એવું.
આપણે ખરીદી કરવા જવાનું હોય ને ત્યારે ખરીદીમાં પેલું કંકુ જ લેવાનું.
હમ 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 એવું હોય હે ને,
હવે તો ખબર નહીં કરતા કે ન કરતા, પહેલા તો આવું જ હતું.
કરતા હશે કદાચ, કોને ખબર, મને યાદ નથી આવતું.
પહેલા કંકુ જ લેવાનું. આપણે તો કંકુ લીધું હતું,
આપણે લીધું તું, મને યાદ નથી.
તો કંકુ જ પહેલા ખરીદ્યું હતું.
હમ હમ
ડબ્બી કંકુની જ લેવાની પહેલા, પછી બીજી ખરીદી કરવાની.
બરાબર. હા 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 હા, મને નથી યાદ આપણે લીધું તું ક્યારે.
સુકન કહેવાય ને કંકુ. હા, પહેલા કંકુ જ લીધું હતું.
બરાબર.
ડબ્બી પેલી એ જ લેવાની શરૂઆત કરીએ ને આપણે આજે ખરીદી કરવા જાવ.
હમ હમ રાશિભાઈ આજે સુતા છે ને, તમે જો રૂમ કેટલો હોલ ચોખ્ખો ચોખ્ખો લાગે છે આમ.
હમ હમ.
કામ રાત્રે મોડો સૂતો એટલે પછી અત્યારે સવારે મોડો જાગે.
સાથે મોડું શું તો હમ. હા હા, શું તો રહેશે હવે.
હા, એ રીતે છે, સૂતો રહેશે હવે, હમણાં જાગશે એટલે એનો ધમાલ મસ્તી ચાલુ.
હમ. ચાલુ ચાલુ જ રહેશે આજ તો.
હા, એવું હા. ચાલો હવે પાછો જાગે પછી આપણે મળીએ એને પણ, કાનુડાને રમાડીએ પછી એને એની હારે ધમાલ મસ્તી કરીએ. તો ચાલો મળીએ થોડી વાર રહીને. કાનો
મારા કોણ છે? બોલો રાણો.
કાનુ, શું કરતો હતો તું? માર ખોવડા પર કરતા હતા બા? બા
કેતો તાનું? હા.
બા આવ્યા? બા ક્યાં છે? બા
બા ક્યાં છે? બા બા ક્યાં છે? આપણે જો બા છે ને, જો જો બા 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 બા.
કે તો બા દાદાના ફિયા છે, દાદાના. દીકુ તાર ફિયા છે ને, એમ દાદાના ફિયા છે.
તારે તાર માનસી પિયા છે ને? અરે દાદા પિયા છે, જો દાદાના પિયા છે, જો. હા હા
હ હ હ બસ એમ જ આવડશે.
બા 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 એ તો બા
એ ગયો બા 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 કે તો.
બા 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 બા.
અરે વાહ, બે મિનિટ જ રહેવાનું, બે જ મિનિટ તો
જો ક્યાંય શાંતિ નહીં. અને આ
શાંતિ હોય તો જલ્દી હાલવા શીખી જાય ને. હાલ ઓલું ન કરે, ખાવાય ખાવાનું કાંઈ નહીં, પરાણે ગગડાવવાનું.
ખાવા ન મળે. જો અમારે બધા રમકડા અહીંયા અહીંયા આખો રૂમમાં ઘા કરી દેશે. જો
જો ફોન કર દાદાને, દાદાને ફોન કર માર કાનો.
ફોન કરો બેટા. હાલો હાલો, જો કોણ બોલો? કોણ બોલો? પ્રાચી શું કરે છે?
આય આય,
પાકા બોલે હોય તો. પ્રાચી શું કરે છે? દાદાને કે
હાલો પાપા. એ દાદા રે વાત કરે, મેં કીધું પાપાને ફોન કર્યો તે.
હા ના દાદા હારે લે
એ
દાદાને ફોન કરો.
દાદાને બોલાય ફોન કરીને કે મારા માટે મમમ લાવજો, કે તો
મમ્મા ખાવું છે કે દાદાને ફોન કર બેટા.
કે મારા માટે વોટરમેલન લાવજો.
હા હે
હે તો ચાલો બપોરની રસોઈમાં જો મમ્મીએ શું બનાવ્યું છે? મમ્મીએ બનાવ્યું છે મેથીનું શાક. મેથી એટલે સૂકી નહીં હો, લીલી મેથી. કા મમ્મી?
મેથીની ભાજી પૌષ્ટિક.
ભાજીનું શાક છે. જો પૌષ્ટિક ખાવાનું, પૌષ્ટિક રહેવાનું, પેટ સફા, રોગ દફા.
હા, સારી મેથી પણ
હા જો રેસાવાળા બધા તે શાકભાજી ભાજી બધું છે ને, પેટ સફા રોગ દફા.
ભાજી તો બધી સારી, અંદર અંદર આયર ન હોય.
હા, રેસાયુક્ત હોય. તો મમ્મી જો બનાવે છે રોટલી. હવે રોટલી બની જાય એટલે બેસી જઈએ જમવા માટે. કેરી ને રસ, અરે રસ તો આજે નથી કાઢવાનો, આ તો કેરી ખાવાની ઈચ્છા નથી, સવારની ચા નથી પીધી ને તો ચા રોટલી ને મેથીની ભાજી ખાવી છે. ચાલો જેને ખાવી હોય એ ખાવા આવી જાઓ મેથીની ભાજી. તો જો આપણે ગોરસ આંબલી ખાવા બેસી ગયા છે ને, કેટલી બધી ગોરસ આંબલી ખાઈ પણ લીધી.
હે
જો શું જો મમ્મી લાવ્યા છે કપડા કાનુભાઈના.
કપડા ભગવતી આવું.
પીપી કરી ગયો તો
હા જોઈ નાખી.
તો જો મમ્મીએ ધોઈ નાખાય, કપડા સુકવા જાય છે. આપણે ગોરસ આંબલી ખાઈ રહ્યા છીએ. મસ્ત એસી ચાલુ કરીને ઠંડકના બેહી ગયા છે. એસી ચાલુ છે મમ્મીએ જો દરવાજો બંધ, બારી બંધ કરી દીધી. ચાલો તો કોને કોને ગોરસ આંબલી ભાવે છે જણાવજો. મસ્ત મજાની ગોરસ આંબલી. તો જો મમ્મી મસ્ત કપડા સૂકવી રહ્યા છે. તો જો મમ્મી જો એ એ પુરાઈ ગયા છો, ખબર નથી એને, એને એમાં છે કે આ નથી સાંભળતી એમ.
તો પણ બંધ કેમ કરી દીધી બારી?
એસી ચાલુ થઈ ને એટલે મેં કીધું કે સહેજ આમ ધક્કો મારું એમ, ત્યાં તો હાવ થઈ ગઈ.
હા,
પછી એક વાર આવું નહીં કરવાનું.
અરે પુરાઈ જાઓ પછી કોણ ખોલવા આવશે?
હા, હું હું એકલો કઈ કાચ સાફ કરું તો કઈ કપડું રાખી દઉં સાફ તો તું હતી ને રજિસ્ટર લાઈ જરીક આમ ધક્કો મારી દઉં, ત્યાં તો આખું, હા, તો આખી વહી ગઈ ટપ દઈને.
હા હા, એસી ચાલુ હતું એટલે
મેં કીધું હા,
આ પુરાઈ ગયા હોત તો મમ્મી પુરાઈ ગયા બારીમાં એમ, પછી ત્યાં બેઠા બેઠા તમારે કોકને નીચે રાયડું પાડવી પડે.
કોક નીકળ્યા તો થાત પછી ક્યાંય ભાઈ ઉગાડો અમારે. એક વાર તો ઘણું થયું, પેલા સરોવર રહેવા આવ્યા ને ત્યારે પણ રહી ગયું, પૂરાતા પૂરાતા ઓલા રૂમમાં
હે અરે રે રે, તો જો મમ્મી પુરાઈ ગયા હતા.
સહેજ રહી ગયું હતું, રહી ગયા.
એ છે ને કપડા સુકવવા ગયા ને એમાં પુરાઈ પુરાઈ જતા રહી ગયા. હું હમણાં છે ને એ જ કહેતી હતી મમ્મીને, ગોરે સાંભળીને કંઈક વાત નીકળી, પછી આવડા એસી ચાલુ હતું ને એને ફટ દઈને ખાલી જરીક બંધ કરવા ગયા ને, અમારે આ બારી વધારે યુઝમાં ન આવે ને એટલે હજી એકદમ ઓલી છે, લીસી છે, રિલેક્સ જ છે, એકદમ કડક નથી થઈ ગઈ.
રિલેક્સ
અને અમારે હોલની થોડીક વધારે યુઝમાં આવે ને તે કડક થઈ ગઈ છે. એને ગમે એમ ધક્કો મારો ને તો બંધ ન થાય ને આવડું આ તો છે ને તરત જ તે ટપ દઈને ઓલું થઈ જાય બંધ. તો સેજ એને અડાડી પુરાઈ ગયા.
કે તું હતી ને સારું, નકર કોક પછી ત્યાં વાટરે બેવું પડે કે ભાઈ ઘડીક ઉભા રહ્યો એમ.
બેસવું જ પડે ને. અને ઈ તે તો અને બહાર અમે હોવી ને તમે આવી રીતે, જો કે બહાર હોવી એટલે બંધ કરવાનું જ ન આવે, આ તો એસી હતું એટલે તમે બંધ કર્યું એમ.
હા, એટલે કર્યું, નતર ન કર્યું. એસી ચાલુ હતી ને મેં લાઈને ખોટી અંદર હવા ઘૂસી જાય ગરમ.
હા હા હા,
મેં સેજ આમ કરું ને ત્યાં આખી ટપ દઈને થઈ ગઈ. એવું થઈ જાય છે, હવે ધ્યાન રાખવું પડે.
તમારે ધ્યાન રાખવાનું ને તો હું પછી બહાર નહીં કાઢવા આવું.
હું ના બે રહીશ બીજું, પછી તમે બધા અંદર રહી જાવ ને આ બેઠ બેઠી જોયા કરીશ બધું.
પછી ખાવા પીવાનું
ખાવા પીવાનું તો એક દી ટપ તો હાલે ને,
પછી પોટી દાવ ઈ ક્યાં કરશો?
ખોટી ન હાલે, ખોટી એક દી ન કરું તો હાલે છે મારે.
મમ્મી મમ્મી કે ખાવા પીવાના હાલે તો ખાવા પીવાના હાલે, પછી વોશરૂમ તો જવું જ પડે ને, એ શું કરવું લ્યો કયો તમે, એવું છે બધું.
એ વસ્ત્ર મેં હાલે એટલે કલાક.
ચાલો તો મમ્મીને કાઢી નાખ્યા બહાર. એકવાર રીતે હું ઇયરફોન લગાવીને અહીંયા સાંભળતી હતી ને કંઈક, એવામાં મમ્મી એવી રીતે કપડાં સુકવવા આવ્યા, એસી ચાલુ હતી ને તો બંધ થઈ ગયું હતું. ત્યારે હું સાંભળતી નહોતી, મારા ધ્યાન ફોનમાં એડિટિંગમાં ને ઇયરફોન લગાવેલા, તો હું કેવી રીતે સાંભળું, તો સાંભળું જ નહીં. પછી તો આમ નજર ગઈ ને એકદમ જ તે ત્યાં તો ટપ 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 કરે, મેં કીધું લે આ પુરાઈ ગયા લાગે, પાછું એણે એવું કર્યું બોલો. તો ચાલો હવે મળીએ થોડી વાર રહીને. તો જો આપણે બનાવવાના છે આ સાંજે ભૂંગળા બટેકા, તો જો અહીંયા બટેકા લઈ લીધા, બાફવા મૂકી દઈએ પેલા બટેકા. જો તો બટેકી અમુક અમુક છે, અમુક બટેકા છે, બધું બાફવા મૂકી દઈએ. ભૂંગળા તળાઈ ગયા છે, ભૂંગળા તળી નાખ્યા છે અને બનાવી નાખ્યો છે મમરાનો ચેવડો. તો જો બતાવું તમને, જો આપણે આટલા ભૂંગળા તળાઈ ગયા છે, અહીંયા જો મમરાનો ચેવડો બનાવી નાખ્યો છે. મમરાનો ચેવડો બનાવ્યો, ભૂંગળા તળ્યા, તેલ મૂક્યું હતું, તો કીધું ચાલો હવે આપણે આજે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ કરી નાખીએ. અને પપ્પા અહીંયા જો સાફ કરે છે મારા રૂમનું એસી. જો એસી સાફ કરી રહ્યા છે પપ્પા. એમાં બહુ ધૂળ જામી જાય
અમુક ટાઈમે જામી જાય, પંદર વીસ દિવસે, પચીસ દિવસે કરવું પડે થોડું.
અત્યારે રેગ્યુલર વાપરવી એટલે ને.
હા, એટલે શું જાળી સાફ થઈ જાય ને તો ઠંડક ખારી આવે, અંદર મેલ ન જામી જાય.
હા હા હા, બરાબર છે. હા, તો જો પપ્પા મારા રૂમનું એસી સાફ કરે છે, એના રૂમનું એને કરી નાખ્યું છે. જો મસ્ત પેકય કરી દીધું. જો જાળી છે ને થોડાક થોડાક ટાઈમે પપ્પા સાફ કરતા રહે. હાર્દિક તો ઘરે ન હોય એટલે એ કરે નહીં કાંઈ, પપ્પા ઘરે હોય એટલે એ કરતા રહેતા હોય.
રૂમ આવી ગયું.
અને અહીંયા જો અમારો કાનુ રમે છે, મમ્મી ને કાનુ ને બે મસ્તીના મૂડમાં છે. ઓલા ભાઈ રોવે છે, શું થાય છે?
હા, પણ પછી પછી કહું રમકડા
જો કાનુ માટે હું લાવ્યા છીએ પોલીસની ગાડી.
ચો ચો ગાડી તાર ગાડી બતાવે છે.
જો બતા, જો આ પોલીસની ગાડી લાવ્યા પોલીસ.
ઉલ્લો ઉલ્લો લે
જો કેવી મસ્ત છે, નાની નાની નાજુક. અમાર ભાઈ ગમે ત્યાં જાય ને એટલે બધું લેવડાવે બહુ. જો કા હં જે હોય એ વસ્તુ લેવડાવવાની મારો બેટો.
દાંત દાંત કેવો કાઢે
જો બધું નાખી દે છે.
કાઢે બધું.
મમ્મીએ બધું સાફ કર્યું છે, કચરું ન કરતો હવે. પ્રાશિવ, એ પ્રાશિવ, જો મમ્મી એ જો આમ જો, બંધ કરી દો જલ્દી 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 બંધ કરી દો. જો જો હમણાં રોશે. એ
હા,
મોઢું કેવું કરે પ્રાશિવ?
બધાને આવડતું છે એટલે
નહીં, ગોળ ગોળ ફેરવશે હો મમ્મી. કેટલું કામ કરી નાખ્યું કા મમ્મી આજે? મમરાને ચેવડો કર્યો, વેફર તળી, ભૂંગળા તળ્યા.
કેટલું કરે તળી, પછી ભૂંગળા તળ્યા.
હવે જો ભાઈને ખુલતું નથી ને એટલે ભીં પડે છો મમ્મી.
લો
કાઢતો નહીં બધું, જો પાછ કાઢવા માંડ્યો.
કાઢવાટું કેતો હતો.
કાનો, એ કાનો બંધ કરી દો એમ. જો જો જો, એ અરે વાહ. પ્રાશિવ પછી તું એસી સાફ કરીશ?
હા,
પ્રાશિવ કે મારા પપ્પા નથી કરતા, હું ક્યાં કરું?
બાકી તો કરશે, દાદા કરે છે ને એટલે કાઢી કહું
દાદાનો ઓલો માર્ગ નિભાવશે એમ તો એવું કરશે, કાનું કરશે.
માણસો
અને પપ્પા તો નહીં જ કરે, કાનું કરશે અમારે. જો જો લાવ્યો લાવ્યો લાવ્યો, એ એ લાવ્યો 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 લાવ્યો, એ ગયા. ગીલી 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 ગપ્પા કે તો કાનું કાનું હાલે હાલે, હાથી હાથી મેરે સાથી. તો ચાલો આપણે બનાવવા છે ભૂંગળા બટેકા. પેલા બટેકા બાફવા મૂકી દઈએ. તમને બટેકા મસ્ત મજાના ભાવનગરી સ્ટાઇલ ભૂંગળા બટેકા શીખવાડું તમને, મસ્ત બને છે, કેવી રીતે બને એ શીખવાડું તમને. તો ચાલો આગળ, પેલા તો હું બટેકા બાફી નાખું, પછી આગળ રેસીપી આપું તમને. જો કાનું છે ને પીપી કરીને જાતે જ તે પોતું ફેરવે છે.
જો જો ફેરવે છે ને, જો ફેરવી નાખ બેટા.
કાનો કાનો પોતું માર દે તો માર દીકો.
લાવ
હા, પોતું માર દે. શું શું કરી ગયો તો ને તું?
કને પોતું આમ કરી દે.
અમાર કાનો છે ને કામણગારો છે, કામ કરી નાખે. જો પોતું મારે, જો જો જો, લ્યો મરાઈ ગયું.
હાલ હાલ, આ બે પછી આપણને આપે
હા કાનો મરાઈ ગયું પોતું.
આપણે.
દાદા દાદા કઈ ગયા? ચાલો દાદા પાસે કે. તો જો આપણે ભૂંગળા બટેકા બનાવવાના છે ને, એના માટે જો અહીંયા મેં છે ને એક પાવડું જેટલું તેલ લીધું છે, એમાં મરચું અને મીઠું નાખ્યું છે. આવી રીતે કાચું તેલ, મરચું અને મીઠું, એમાં છે ને આપણે બટેકાના કટકા કરીને મસ્ત પહેલાં મિક્સ કરી દેવાના છે, મેરિનેટ કરવા મતલબમાં મૂકી દેવાના છે. તો પહેલાં આપણે બધા કટકા કરીને બટાકાના આમાં મિક્સ કરી દઈએ. તો જો આપણે જે બટેકા મેરિનેટ થવા મૂક્યા હતા ને, જો મસ્ત થઈ ગયા છે. અને આ બાજુ આપણે તેલ મૂકી દીધું છે વઘાર માટે, અને જો લસણ, મરચું, મીઠું અને થોડો એવો ગરમ મસાલો એને ખાંડી નાખ્યું છે આપણે. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેલની અંદર આપણે આ નાખી દેવાનું છે. તો જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, આ પેસ્ટ રેડી છે, લીંબુ રેડી છે, ધાણાભાજી રેડી છે અને આ બટેકા રેડી છે. તો હવે ચાલો તેલની અંદર આપણે નાખી દઈશું મસ્ત મજાનું મરચું અને વઘાર કરી લઈએ. તો જો અહીંયા રેડી થઈ ગયા છે આપણા બટેકા, મસ્ત મજાના વઘાર થઈને રેડી થઈ ગયા છે. આપણે જે વઘાર કર્યો ને ડાયરેક્ટ જ બટેકામાં નાખી દીધો. તો જો બતાવો, જો આપણા રેડી છે મસ્ત મજાના yummy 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 for tummy, મસ્ત છે ને લાલ ચટાક. તો આપણા બટેકા રેડી છે. એની સાથે બનાવી છે આપણે આંબલીની ચટણી. એમાં હું એક જ ખાઈશ આંબલીની ચટણી. આટલી જો ચટણી વધારી છે આપણે, આટલી આમાં જરૂર હતી એટલી નાખી દીધી છે. ચાલો જેને બટેકા ભૂંગળા ખાવા હોય તે આવી જાઓ, મસ્ત મજાના બટાકા ભૂંગળા ખાવા. જો અહીંયા મસ્ત સંધ્યા ખીલી છે, જો મસ્ત નારિયેળી, એકદમ ઓરેન્જ ઓરેન્જ વાતાવરણ થઈ ગયું છે. જો વાગી ગયા છે પોણા આઠ ને હાર્દિક આવી ગયા છે ઘરે, અને કાનુ તે બહાર ગયો તો ઈ ઘરે આવી ગયો. જો હાર્દિક આવી ગયા, જમવાનું છે
હવ જમવાનું જ હોય ને. કેમ છો બધા, મજામાં?
મોજે દરિયા.
ઓકે.
કઈ કેશો વ્યુઅર્સ ને આપડા?
વ્યુઅર્સને કે જો આપણે આઈપીએલ સ્થગિત થઈ ગઈ હતી, એ સત્તર મઈ સે ચાલુ હો ગઈ ફિર સે.
વાહ, ક્યા આપકા હિન્દી હે, વાહ વાહ, શાબાશ.
સત્તર મઈ સે ફિર સે ચાલુ આઈપીએલ.
ઓકે, ક્રિકેટ પ્રેમીઓ માટેના ખુશખબરના સમાચાર.
હમ ખુશ ખબર, ખુશ ખબર જો એ ચાલે છે.
જો અહીંયા, હા, આની અંદર ટીવીમાં એ આવે છે. મમ્મી જો કાનું નીચકાવે છે. કાનજી કાનજી આઈ દા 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 કે તો જો આમ જો શરમાઈ.
હેઠું જોઈ
શરમ આવે છે?
નીંદ આવે બેટા?
અને અહીંયા જો મમ્મી બેઠા છે. મમ્મી જમી લેશો?
જમી લે, પપ્પા નાઈને આવે ને પછી.
ઓકે ચાલો, પપ્પા ગયા છે નાવા. પપ્પા નાઈ ના કાનુડા ભાઈને રાખે ને ત્યારે અમે ત્રણને જમવા દે. કાનુડા ભાઈ અમારા ઘરનું વાવાઝોડું છે. કા હાર્દિક?
હા, વાવાઝોડું છે,
વાવાઝોડું છે ને ત્યારે જ ઉજળા છીએ કે વાવાઝોડું છે
એ
વાવાઝોડું છે.
ને ત્યારે ઉજળા છીએ.
હમ.
એવું છે હાર્દિક?
હા,
એને
વાવાઝોડું પણ તોફાન મચાઈ દેશે.
આ તોફાન કરે બિચારો,
એ તો એને તોફાન નથી કરતો, પણ કદાચ કરતો હોય તો છોકરા એ તો તોફાન જ કરવાના ને.
હમ હમ
તોફાન કરે એ જ કંઈક કરી બતાવે.
હા,
હે કાનો, હવે થોડોક ડાયો થઈ ગયો, પેલા વચ્ચે બહુ તોફાન કરતો.
ગયા માર જેવા બેઠા હોય ને થઈ ગયો છે બિચારો, ડાયો થઈ ગયો છે, બે ત્રણ દીધો હાવ થઈ ગયો છે બિચારો.
હે ને મારો દીકરો?
વાલું કેવો લાગે ભોળિયો મારો છોકરો,
જો જો અમાર બાને વળી પાછું.
ભોળિયો જ મારો બિચારો.
એ છુપા રુસ્તમ, એ છુપા રુસ્તમ, એને હસવું આવે હાર્દિક.
જે દાંત કાઢી કલાક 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 એમ કલાક કલાક
તો ચાલો બટેકા ભૂંગળા બનાવ્યા છે આજે, તમને કેવાક ભાવે છે જણાવો.
કલાક
મને ભાવે બટેકા ભૂંગળા.
બહુ ભાવે, થોડા ભાવે, ઝાઝા ભાવે?
કેમ કલાક કલાક
ના ભાવે એમ, ભાવે એટલે ભાવે એમ, મતલબ એમ.
બરાબર.
હમ.
તો ચાલો બધાને બોલાવજો હો, આપણે ખાવા બેસીએ ત્યારે.
બટેકા ભૂંગળા ખાવા દીધું.
ઓકે.
ઓકે કાનો જે જે લઈ લે તો, જે જે કેમ કરવાનું?
લઈ લે લઈ લે બેટા, જે લઈ લે
અરે વાહ, આપણે કરીએ એવું કરે કા મમ્મી?
લઈ લે, જે લઈ લે
લઈ લે, જે જે કર લે.
લઈ લે, તારા હાથે કર લે.
ઓલા હાથથી જે જે કરતો દીકુ લે, પણ હાથે આમ જોતો એમના.
ઋતુ ખબર.
તો ચાલો મિત્રો બટેકા ભૂંગળા ખાવા. જો હું કઈ રીતે બટેકા ભૂંગળા બનાવું ને એ બતાવું તમને.
હમ.
જો આપણે આ બટેકા બનાવ્યા હતા ને એ લઈ લેવાના,
હા હા
પછી એમાં નાખવાની મસ્ત મજાની આંબલીની ચટણી. આંબલીની ચટણી નાખી.
હા.
હવે નાખવાની છે ઓનિયન, ડુંગળી, પછી નાખવાના છે શિંગદાણા
હમ.
અને નાખવાની છે કાચી કેરી મસ્ત મજાની. તો જો ખમણી નાખો. તમે કેવી રીતે ભૂંગળા બટેકા બનાવીને ખાવ છો જણાવજો. હું તો આવી રીતે બનાવું, અમને ભાવે આવી રીતે. મને એકને, આ બધાને તો ખાલી આવા જ ભાવે છે, હું એક આવા ખાઉં છું ખાલી.
હમ.
તો જો મસ્ત કેરી ખમણાઈ ગઈ.
બરોબર.
સાથે લીધી છે આપણે પેપ્સી.
હમ.
જો પેપ્સી.
હમ.
તો ચાલો બધા ભૂંગળા બટેકા ખાવા. જો
વાહ, બરોબર.
તો જો ચાલો ભૂંગળા બટેકા ખાવા. મમ્મીની લોકો તો સિમ્પલ જ ખાશે કા મમ્મી?
મને સિમ્પલ ભાવે
મમ્મીને સિમ્પલ ભાવે. હાર્દિકને આંબલીની ચટણી નાખશે, હું ની બે જ નાખીએ છે. મમ્મીની સિમ્પલ જ ખાય છે. જો ભૂંગળા છે, હાર્દિક ખાવા માંડ્યા છે ભૂંગળા. ભૂંગળા બટેકા અરે કેરી કોણ ખાય હાર્દિક? કયો ને હું હું ને હું કાંઈ નહીં, તમારી છે હો.
તું તું તું
તમે બપોરે હોવ નહીં ને ઘરે.
એ ક્યાંથી છે ભાખરી?
શાક બાકી કે છે.
બાકી સારી ખાવ.
તમે બપોર હો નહીં એટલે તમારે કાંઈ બપોર ખાવાનું હોય ને એટલે તમે સાંજે ખાઓ.
ત્યારે બધા હાલે મારે પાકી હો.
તો જો મમ્મી ખાવા તૈયારી કરવા માંડ્યા છે ને આપણે લઈ લીધી પેપ્સી. કેવા લાગ્યા ભૂંગળા બટેકા જો જણાવજો મને. તો ચાલો બધા જમવા માટે, અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.